તો મહેસાણા જિલ્લાના જેએસ પટેલ હાઈસ્કૂલ ગણેશપુરા ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે RSS દ્વારા વિજયાદશમી નિમિત્તે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ આરએસએસની શતાબ્દી એટલે કે 100 વર્ષ પૂર્ણ થવાના ઉદ્દેશ્ય સાથે સમાજમાં પરિવર્તન, સામાજિક સેવાઓ, પર્યાવરણ, સ્વદેશી અને જાગરણ જેવા હેતુ માટે આયોજિત થયું હતું. 51 ગામોમાંથી 39 ગામોના 170 કાર્યકર્તાઓ અને આમંત્રણ સ્વીકારી 75 જેટલા ગ્રામજનો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જી, આજે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ કે જે 1925માં એની સ્થાપના થયેલી, આ 2025માં એનું શતાબ્દી વર્ષ ચાલી રહ્યું છે અને શતાબ્દી વર્ષ નિમિત્તે જે વિજયાદશમી કાર્યક્રમ એનો નિયમિત કાર્યક્રમ છે, એ નિયમિત કાર્યક્રમના ભાગરૂપે આજે અહીંયા નંદાસણ તાલુકાના જેએચ હાઈસ્કૂલના પટાંગણમાં એકઠા થયા છીએ અને આવનારો 101મું વર્ષ ને ત્યાર પછીના વર્ષોમાં જે સામાજિક પરિવર્તન ને સામાજિક સમર્પણના જે 5 વિષયો છે, જેમ કે સામાજિક સમરસતા, પર્યાવરણ, સ્વદેશી, કુટુંબ પ્રબોધન અને નાગરિક કર્તવ્ય, આવા 5 વિષયો ઉપર જે સ્વયંસેવકો છે એમને જાગૃત કરે, એમને માહિતગાર કરે, એ પ્રકારનો કાર્યક્રમ કરે છે.
જે વિજયાદશમી તારીખે જે કાર્યક્રમ થશે તેની શું રૂપરેખા છે?
વિજયાદશમી કાર્યક્રમ આ તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે દરેક તાલુકા, દરેક સ્તરે કાર્યક્રમ થવાનો છે. આ જ પ્રકારે કાર્યક્રમ થશે. એમાં કંઈ વિશેષ શતાબ્દી વર્ષ નિમિત્તે કોઈ વિશેષ આયોજન નથી, પરંતુ શતાબ્દી વર્ષની અંદર જે સમાજ છે એ સમાજ જાગરણનું કાર્ય થાય, સમાજને જે પ્રેરણા આપવાનું કાર્ય થાય, એ નિમિત્તે અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરેલું છે.
આપના આજના કાર્યક્રમમાં 6 થી 7 વર્ષના નાના નાના ભૂલકા પણ આવ્યા હતા. એમને પણ જો આરએસએસમાં રસ હોય તો RSS એમના માટે શું વિચાર?
મારું કહેવું એમ છે કે આરએસએસમાં રસ હોવો એ બહુ શબ્દ પ્રયોગ સાચો નથી. આ ભારત માતાના સંતાન તરીકે આપણા સૌની નૈતિક ફરજ છે કે આપણા સૌએ આ ભારત માતાના રક્ષણ માટે, એની સંસ્કૃતિની જાળવણી માટે સૌએ કાર્યરત રહેવાનું છે. અને જે આજની સભામાં જે આ 6-7 વર્ષના નાના ભૂલકાઓ છે એ દેશનું ભવિષ્ય છે ને દેખાય છે કે અહીંયા નંદાસણ તાલુકામાંથી જ આ જે બાળકો થકીનું જે ભારતનું ભવિષ્ય છે એ ઘણું ઉજળું દેખાય જી.